મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આવતીકાલે આપ સૌ જાણો છો તેમ છે 9 ઓગસ્ટ. અને મિત્રો, 9 ઓગસ્ટે શું છે તમને ખબર છે? મિત્રો, 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ છે, એટલે આદિવાસીનો સૌથી મોટામાં મોટો તહેવાર છે મિત્રો આવતીકાલે. ખાસ વાત એ છે કે આદિવાસી દિવસની જે ઉજવણી છે એનું આયોજન ડેડિયાપાડા ખાતે કરવામાં આવેલું છે. અને પરંતુ મિત્રો, વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના જે ધારાસભ્ય કે જેમનું નામ છે ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા મિત્રો પોતે જેલમાં હોય અને આદિવાસીઓ આ તહેવાર કઈ રીતે ઉજવે? પોતાનો જે છે ધારાસભ્ય અને પોતાનો આગેવાન, પોતાના સમાજનો જે છે એ આટલો મોટો અને સૌથી સપોર્ટ કરવા વાળો વ્યક્તિ જો જેલમાં હોય અને આ લોકો પોતાનો તહેવાર કઈ રીતે ઉજવી શકવાના છે? એ માટે મિત્રો સૌથી મોટા મહત્વના સમાચાર આવી રહ્યા છે કે જેની અંદર મિત્રો એવી વાત કરવામાં આવી રહી છે, જે વિડીયો ફરી રહ્યા છે યુટ્યુબ પર, કે જેમાં એવું લખ્યું છે કે ચૈતર વસાવાને ગોપાલ ઇટાલિયા જે છે એ આવતીકાલ માટે છોડાવે છે, કારણ કે આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે અને તેનું આયોજન જે છે એ ડેડિયાપાડામાં કરવાનું હોવાથી ગોપાલ ઇટાલિયા જે વકીલ છે અને વકીલ તરીકે તેમને પોતાની પાર્ટીના એમએલએ કે ચૈતરભાઈ વસાવા તેમને છોડાવે છે, જેના વિડીયો અને જે છે વિડીયો મિત્રો યુટ્યુબ પર તમે સોશિયલ મીડિયામાં જોઈ શકો છો. તો મિત્રો, આ બાબતે તમને સ્પષ્ટતા કરી દેવામાં આવે કે ચૈતરભાઈ વસાવા હજુ સુધી જેલમાં છે. આગામી 13 ઓગસ્ટે એમની સુનાવણી થશે. સુનાવણીમાં શું ચુકાદો આવે છે, ત્યારબાદ તેમને જામીનગીરી પર છોડવામાં આવે છે કે કેમ એ હજુ જોવાનું બાકી છે. પરંતુ મિત્રો, વિડીયો જે છે એ ખોટા છે અને તેના પર વિશ્વાસ કરો નહીં. ભલે કાલે આયોજન છે અને મિત્રો જે આયોજનની તૈયારી હતી એ ચૈતરભાઈ વસાવાના જેલમાં ગયા પૂર્વની કરી લેવામાં આવી હતી અને ડેડિયાપાડા ખાતે જે છે આયોજન થશે એ પણ પહેલેથી નક્કી હતું, એટલે એ તો થવાનું છે. પરંતુ મિત્રો, દેશ પ્રદેશના અને જે આખા ગુજરાતની અંદરની વાત કરવામાં આવે તો બધા આદિવાસી જે છે એ કાલે ડેડિયાપાડા ખાતે આવશે અને ખૂબ મોટો જે છે ઉત્સવની તૈયારી ચાલી રહી છે. તો મિત્રો, આ બાબતે તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવાને ખરેખર તે આ ઉત્સવમાં ભાગ લેવામાં આવવો જોઈએ કે પછી તે જેલમાં રહેવા જોઈએ? મિત્રો, તમારા વિચારો કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તો મિત્રો, આ પ્રકારના ન્યૂઝ અપડેટ માટે આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર પણ કરજો. મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.